Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી. રાજકોટ મહાનગરપાલિકા તંત્ર વોકળા સફાઈ માટે કામે લાગ્યું. જેસીબી સાથે મહાનગરપાલિકાની ટીમ સહિત અધિકારીઓ હાજર. વેગડ ચોકડી પાસે વોકળા સફાઈ કરવાની કામગીરી હાથ ધરાઈ. પ્રથમ વરસાદે જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. વરસાદી પાણી ભરાયાની કબૂલાત કરતા નાયબ કમિશનર, હાલ પાણી નિકાલ માટે યુદ્ધના ધોરણે તંત્ર કામે લાગ્યું છે. જોકે મહાનગરપાલિકાએ આ જ કામગીરી અગાઉ કરી હોત તો આજે લોકો હેરાન ન થાત.
રાજકોટ મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરી રહ્યું હતું, પરંતુ આ દ્રશ્યો જોઈને જ ખબર પડશે કે કેટલા દાવા તેના સાચા છે. આ વોકરો હવે એમને યાદ આવ્યું કે સફાઈ કરવાનું છે. જો કે પાણીનો નિકાલ કઈ બાજુ છે, કઈ બાજુ વહેણ છે એ જ પરિસ્થિતિ ખબર નથી. જે ભૂંગળું છે તે કાઢવામાં આવ્યું છે પાણીના નિકાલ માટે, પરંતુ આ સફાઈ એમનેમ જ છે જોવા મળી છે. આ સ્થાનિક દાદા લાગે, કાકા અહીંયા જ રહ્યો છો તમે?
અહીંયા જ રહું છું હું.
આ લાગે છે તમને સફાઈ થઈ હોય?
નહીં, સફાઈ થઈ એવું કાંઈ છે જ નહીં ને. જ્યાં જાળી છે, જાળીની અંદર કચરો આવી ગયો. જાળી 4-4 ઇંચની, એમાં કોઈ દી આ પાણી નીકળી ન શકે, બરાબર? જો એ જાળી કાઢે તો જ એ પાણી આ જઈ શકે. ને આ ભૂંગળું જે છે, જો આ ભૂંગળું એ લોકોએ અત્યારે આમથી પાણી કાઢવા મૂક્યું, પણ અહીંથી આમ પાણી જાય છે, ઊંધું જાય છે.
ઊંધું જાય છે, વેગડ ચોકડી તરફનું આવે
હમણાં વગર ચોકડી તરફનું પાણી એણે આમ આપણે આ પાર રોડથી કાઢવા માટે આમ વોકરામાં કાઢ્યું, પણ એ પાણી આમ ઊંધું નીકળ્યું. જો તમને વા બતાવશે, તમે જુઓ વા, બરાબર.
તો જે રીતના પાણી ઊંધું આવી રહ્યું છે, આ જેસીબી અત્યારે કામ કરી રહ્યું છે. આપણે કોર્પોરેટર પણ પહોંચ્યા છે, તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે, કારણ કે હાલ ચોકડી ઉપર શું કહેશો આ કામગીરીને લઈને તમારું શું માનવું છે?
કામ લઈ લીધું સાહેબ. આમાં તો હવે હું જારીમાં તો આ બધા કચરો ભરાણો છે, આડો આવી ગયો છે.
પ્રી મોન્સૂનની કામગીરી તો બહુ મોટી મોટી કયો સ્થાનિક કોર્પોરેટર થઈને, શું લાગે છે આ થઈ?
એ લોકો હવે શું મોટી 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 શું કરવાની હોય સાહેબ?
તો આ મોટી મોટી જ ને 15 પેલા પ્રી મોન્સૂન હે
સ્ટ્રોંગ વોટરની લાઈનો તો નાખી છે આમાં, સ્ટ્રોંગ વોટરની લાઈનો તો નાખી પાણીના નિકાલની.
તો નીકળું
ત્યારે વર્ષે નથી થતું, આ વર્ષે આ કચરાના હિસાબે ઠોવાઈ ગયું છે પાણી, તો કાઢે છે ને એ લોકો, મહેનત તો કરી છે.
એટલે કચરો, એટલે તમે સ્વીકારો છો ને કચરો છે, એટલે કચરો સાફ કોર્પોરેશને નથી કર્યો, કારણ કે પ્રી મોન્સૂનમાં એ જ કામગીરી કરવાની હોય.
કચરો સાહેબ અહીંયા ખુલ્લું જ હોય, આગળથી જે કાંઈ ભરાણું ને એ ડોસો અહીં ભેગો થયો હોય. અહીંયા તો બધાય નાલા, મોવડીના પુલના નાલા બધાય તમે જુઓ, જેટલા ઓકળા છે ને બધાય સફાઈ કરાવેલા જ છે.
પણ આ એક જ્યાંથી મેન આવે એ જ નથી.
સાહેબ તમને એવું લાગે અહીંયા કચરો નહીં, કચરો તો આગળથી આવીને અહીં ભરાણો.
એવો છે, આગળથી જે લાઈનો નાખેલી છે, આ લાઈનોની અંદર લોકો અહીંથી જાહેર લોકો જે હાલતા જાય છે એના જે વેસ્ટ હોય, આ મોઢા અત્યાર સુધી ખુલે
15 દિવસમાં આટલો હવે 15 તારીખે છેલ્લી ડેડલાઇન 15 તારીખે પ્રી મોન્સૂનની કામગીરીની હતી.
ડેલીના માટે સાહેબ 100% તમારી વાત સાચી છે. મુદ્દો એવો છે કે આ ઓપન જગ્યાના હિસાબે લોકો રોડ ઉપર આયલા જાય, કચરાના જબલા ફેંકતા જાય, એટલે જે એના મોઢા મૂકેલા છે લાઈનના એ ઓપન છે, એ પેક થઈ જાય, એના હિસાબે પાણી ભરાણું નહીં. હમણાં ખુલશે એટલે બધું પાણી નીકળી જશે.
તો ડેપ્યુટી કમિશનર નંદાણી છે, તેઓ પણ પહોંચ્યા છે, કારણ કે એક તરફ માત સાફ કરવાની વાતો કરે છે અને બીજી બાજુ કચરો જોવા મળ્યો છે. સાહેબ શું કહેશો પ્રી મોન્સૂનની કામગીરી, પરંતુ આ પાણી જ પાણી ચારે બાજુ?
એટલે આ જે પર્ટિક્યુલર સ્પોટ છે એ ગત વર્ષ કે એના અગાઉ આપણે પાણી ભરાયેલું નથી. આ વર્ષે આ દેખાય છે, સ્પષ્ટ વાત છે અને એનું આપણે ઉપાય કરી રહ્યા છીએ અને હવેથી અહીંયા પાણી ન ભરાય એના માટે અમે.
રૈયા ચોકડી, રૈયા ટેલિફોન એક્સચેન્જ, રામાપીર ચોકડી, આ તો બધા રાજકોટ શહેરના અંદરના વિસ્તાર, ન્યાય પાણી ભરાય છે. કહેતા હોય તો તમને વિડીયો બતાવું, મારી પાસે બધું જ છે.
ના, હું ત્યાંથી થઈને જ આવ્યો. જે રૈયા ચોકડી છે એ તો પરંપરાગત દર વર્ષે પાણી ભરાય છે, પરંતુ આપણે ઉત્તરોત્તર એમાં પાઇપ નાખી છે, સ્ટોમ વોટર લાઈન નાખી છે અને હવે જે માત્રા છે એ ઘણી ઓછી થઈ ગઈ છે. પહેલાં અગાઉ જે પાણી ભરાતું એનાથી હવે ઓછું ભરાય છે.
કેટલા વિસ્તારોમાં અત્યારે પાણી ભરાયેલું છે? આમ ફરિયાદ કેટલી આવી છે?
હાલ ફરિયાદ 4 કે 5 વિસ્તારની જ છે.
વગર ચોકડીની પરિસ્થિતિ બહુ ખરાબ છે. મોટરસાયકલ હાલો, ત્રણ જણાએ ધક્કા માર્યા, ગાડી બારી નીકળી. આવી પરિસ્થિતિ છે વગર ચોકડીની.
શું 4 વર્ષથી આ પરેશાની છે? હું લોકો કહે છે
એટલે હજી કહું છું કે આપણે જે પાણી ભરાય છે એ વિસ્તાર દર વખતે મુલાકાત લઈ છે, આઈડેન્ટિફાઈ કરી છે. અમે હજી 15 દિવસ પહેલાં જ આ સ્પોટ ઉપર આવ્યા હતા બીજા કામ સંદર્ભે.
હજી તો વરસાદની શરૂઆત સાહેબ, 1 ઇંચ માન વરસાદ પડ્યો ને આ પરિસ્થિતિ હોય તો હજી 20-25 ઇંચ પડશે તો શું થશે?
ના, ડેફિનેટલી આ જે પ્રશ્ન છે એનું નિરાકરણ કરી લેશું ચોક્કસ.
તો કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર હતા, કહી રહ્યા છે કે પ્રશ્નનું નિરાકરણ થશું, પરંતુ સૌથી મોટો સવાલ છે કે પ્રી મોન્સૂનની કામગીરી સામે જે સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે તે સૌથી મોટા સવાલો ઉત્પન્ન છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વગર ચોકડી, રાજકોટ.
ભાવનગરના અલંગ ત્રાપજમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. ચાલુ વરસાદમાં તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરી શરૂ કરાઈ. અલંગ ત્રાપજ રોડ પર ચાલુ વરસાદમાં રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તો તંત્રની ઘોર બેદરકારીના પુરાવા પણ સામે આવ્યા છે. ભાવનગરમાં એક તરફ વરસાદી માહોલ છવાયેલો છે, બીજી તરફ તંત્ર ચાલુ વરસાદે રોડ બનાવવાની કામગીરી કરી રહ્યું છે, તો તંત્રની કામગીરી પર પણ સવાલો થઈ રહ્યા છે. અલંગ ત્રાપજ આ રોડ છે કે જ્યાં રોડ બનાવવામાં આવી રહ્યો છે. ભાવનગરના દ્રશ્યો કે જ્યાં તંત્રની બેદરકારી સામે આવી છે, તંત્રની કામગીરીની પોલ પણ અહીં ખુલી છે. ચોમાસાની શરૂઆત થતા Surat મહાનગરપાલિકાની પણ પોલ ખુલી. શહેરમાં રોડ બેસી જવાના કારણે અકસ્માત. અડાજણમાં રેતી ભરેલા ટ્રકનું ટાયર અંદર બેસી જતા અકસ્માત સર્જાયો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
ચોમાસાની શરૂઆત થઈ છે તે પહેલા સુરતમાં પડેલા વરસાદના કારણે રસ્તાઓ બેસી જવાની ઘટનાઓ છે તે હાલ સામે આવી રહી છે. હાલ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ જે સોસાયટી બહાર આ પ્રમાણે જે રેતી ભરેલો જે ટ્રકનું ટાયર છે તે આખે આખું રોડની અંદર બેસી જવાના કારણે સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે, કારણ કે વહેલી સવારે જ્યારે રેતી ભરેલો ટ્રક મુક્તાનંદ સોસાયટીમાંથી બહાર નીકળી રહ્યો હતો તે દરમિયાન એકાએક ટ્રકનું ટાયર છે તે આ રસ્તાની અંદર બેસી જવાના કારણે ઘટના બની હતી, જેના કારણે ટ્રકમાં સવાર જે ચાલકનો જીવ છે તે ટાળવે ચોંટી ગયો હતો. પરંતુ સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. પરંતુ હાલ સોસાયટી બહાર આ પ્રમાણે આપ જોઈ શકો છો કે ટ્રક છે તે એક બાજુએ નમી પડ્યો છે અને હાલ હવે થોડી ક્ષણોમાં ટ્રકને જે છે તે બહાર કાઢવા માટેની જે કામગીરી છે તે કરવામાં આવશે. ચાલક આપણી જોડે ઉપસ્થિત છે. કેટલા વાગ્યાની ઘટના છે ભાઈ? કેટલા વાગ્યાની ઘટના?
અડધો કલાક થઈ ગયો.
કઈ રીતે ટ્રક નમી ગયો?
એટલે ભાઈ, અચાનક નમી ગઈ યાર.
કોઈને કઈ વાગ્યું વાગ્યું છે?
ના ના, કઈ નથી, કઈ નહીં, કઈ નુકસાન નથી.
ક્યાં જતો હતો ટ્રક? ક્યાંથી ક્યાં જઈ રહ્યો?
આ શેરીમાંથી બહાર કાઢ્યો હતો ભાઈ.
બિલકુલ, સોસાયટીમાંથી ટ્રક છે તે બહાર કાઢતી વખતે આ ઘટના બની છે અને જોઈ શકાય છે કે કઈ રીતે જે આખે આખા રસ્તાની અંદર જે ટ્રકના બંને ટાયરો છે તે બેસી ગયા છે અને આખે આખા રોડના જે પડ છે તે પણ બહાર આવી ગયા છે. એટલે સદનસીબે આ સમગ્ર ઘટનાની અંદર કોઈ જાનહાનિ ન થતાં દુર્ઘટના ટળી છે. પરંતુ વાત એ સામે આવી રહી છે કે હાલ તો હજી ચોમાસાની શરૂઆત થઈ રહી છે અને શહેરમાં અનેક સ્થળો પર ભૂવા પડવાની સાથે સાથે રોડ રસ્તા બેસી જવાની પણ હાલ હવે ઘટનાઓ સામે આવી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાની ગેરહાજરી. સુરતમાં વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો. તાપી નદીના તટે નયનરમ્ય નજારો સામે આવ્યો. શહેરીજનોને બફારામાંથી આંશિક રાહત પણ મળી છે. તો મેઘમહેરના દ્રશ્યો પણ આ વરસાદના કારણે સામે આવી રહ્યા છે. સુરતમાં વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. તો તાપી નદીના તટના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા, નયનરમ્ય નજારો બન્યો હતો આ વરસાદના કારણે. તો બીજી તરફ શહેરીજનોને અસહ્ય ગરમીથી રાહત પણ મળી.
હવામાન વિભાગની આગાહી હોવા છતાં પણ સુરત શહેરમાં મેઘરાજા છે તે સંતા કુકડી રમી રહ્યા છે, કારણ કે પાંખી હાજરી સવારથી જ સુરત શહેરમાં મેઘરાજાની જોવા મળી રહી છે. પરંતુ આ વચ્ચે જે વિઝિબિલિટી છે તે ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. દ્રશ્ય સુરતના અડાજણ કેબલ સ્ટેટના છે કે જ્યાં આ પ્રકારના જે દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. સૂર્યપુત્ર તાપી નદીના તટે નયનરમ્ય દ્રશ્ય હાલ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે સવારથી જ સુરત શહેરમાં કાળા દિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાની જે ગેરહાજરી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને વાતાવરણ જે આંશિક રીતે ઠંડકમય બન્યું છે, પરંતુ જે પ્રમાણે મેઘરાજાની હાજરી જોઈએ તેવી જોવા નથી મળી રહી અને સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વિઝિબિલિટી ખૂબ જ ઓછી આ પ્રમાણે જોવા મળી રહી છે. Surat શહેરના જે અલગ અલગ વિસ્તારોની અંદર ગઈકાલના રોજ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ તરફથી ભારેથી અતિભારે વરસાદની ગતરોજ આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવે આગામી 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદની ફરી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. પરંતુ હાલ જે પ્રમાણે Surat શહેરનો જે માહોલ જોવા મળી રહ્યો છે તે મુજબ વાદળછાયા વાતાવરણ વચ્ચે જે વરસાદની જાણે શહેરીજનો વાટ જોઈ રહ્યા હોય તે પ્રકારની ભીતિ પણ છે તે લોકો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જે બફારાની સ્થિતિમાંથી શહેરીજનોને રાહત મળી છે તે વાત ચોક્કસ છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
જામનગરના લાલપુરમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ થયો. 8થી 10 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. ફલકુ નદીમાં નવા નીરની આવક પણ આ વરસાદના કારણે થઈ છે. તો વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે, પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી પણ ભરાયા. જામનગરના દ્રશ્યો છે કે જ્યાં ખેતરોમાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યો છે. તો બીજી તરફ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ આ વરસાદના કારણે ખુલી છે. નવા નીરની આવક પણ નદીઓમાં થઈ છે. ડાંગ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું. આહવા સનસેટ પોઈન્ટ પર અદ્ભુત નજારો જોવા મળ્યો. વાદળોની વચ્ચે પર્વતોની હારમાળાનો આ આહલાદક નજારો સામે આવ્યો છે. આહવા સનસેટ પોઈન્ટ પર સ્વર્ગીય નજારો જોવા મળ્યો. તો ડાંગના દ્રશ્યો છે આહવાના કે જ્યાં અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. વિઝિબિલિટી ડાઉન થતી પણ જણાઈ રહી છે. તો પર્યટકો અહીં મુલાકાતે પણ આવી રહ્યા છે. ખુશનુમા માહોલ પણ જોવા મળી રહ્યો છે. આહવા ખાતે સનસેટ પોઈન્ટના દ્રશ્યો છે કે જ્યાં વાદળોની વચ્ચે પર્વતોની હારમાળાનો આ નજારો સામે આવ્યો. તો મેઘ મહેરના દ્રશ્યો પણ આ વરસાદના કારણે સામે આવી રહ્યા છે. વરસાદ બાદ ખેડૂતોએ વાવણી શરૂ કરી. દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી. શેરડી, ડાંગર અને કપાસની વાવણી શરૂ કરવામાં આવી છે. તો આ વરસાદના કારણે વાવણીના શ્રી ગણેશ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે. શેરડી, ડાંગર અને કપાસની વાવણી શરૂ કરવામાં આવી છે ખેડૂતો દ્વારા.
છે જે રીતે મોસમ વિભાગની આગાહી હતી કે વરસાદ વહેલો આવશે, પણ જે રીતે છેલ્લા અઠવાડિયાથી વરસાદ નવસારી સુધી જ આવ્યો હતો અને ખેડૂતો વારંવાર ચાતક નજરે એની રાહ જોતા હતા. જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદ રવિવારથી શરૂ થયો છે, સાથે સાથે આજે પણ ખૂબ જ સારો વરસાદ સમગ્ર પંથકમાં થયો છે. ખાસ કરીને ઓલપાડ વિસ્તારમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે, એટલે ખેડૂતોમાં એક ઉત્સાહ છે, ખુશીનું વાતાવરણ છે. સ્વાભાવિક છે કે વરસાદ થાય એટલે ખેડૂતો વાવણીની સિઝન શરૂ થઈ જતી હોય છે અને ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આજથી વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોમાં ખુશાલી છે અને જે રીતે વરસાદ જો જોઈએ તો અઠવાડિયું જેટલો લેટ આવ્યો છે, તો ખૂબ જ સારો વરસાદ છેલ્લા એક દિવસમાં પડ્યો છે, એને કારણે ખેડૂતોમાં આનંદ છે.
વરસાદ અંગે હવામાન વિભાગનું એલર્ટ. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કર્ણાટક, તમિલનાડુ, ગોવામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો આવતીકાલે બિહાર, ઝારખંડમાં ઓરેન્જ એલર્ટ જાહેર. દિલ્હીમાં પણ 29 જૂન સુધી વરસાદી માહોલ રહેશે. કર્ણાટક, તમિલનાડુ, ગોવામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દિલ્હીમાં પણ 29 જૂન સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આવતીકાલે બિહાર અને ઝારખંડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે ગુજરાત, મહારાષ્ટ્રમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દેશમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.